ખ્યાતિએ ચાલીસ ટકા બ્લોકેજને એંસીથી નેવું ટકા બતાવી રોકડી કરી. એંસી ટકા બ્લોકેજ હોય તો જ પીએમજય હેઠળ સ્ટેન્ટના પૈસા પાસ થતા હોય છે. ખ્યાતિકાંડ બાદ કોર્પોરેશનમાં વિપક્ષની માંગ. પીએમજય અંતર્ગત તમામ એકસો તેત્રીસ હોસ્પિટલનું રીચેકિંગ કરવા વિપક્ષની માંગણી. ખ્યાતિકાંડ એક દિવસ પહેલા એન્જિયોપ્લાસ્ટી કરાવી છતાં પોલીસે નિવેદન માટે ચાલીસ કિમી દૂરથી બોલાવ્યા, હાલ આઈસીયુમાં. ખ્યાતિકાંડ મામલે સરકારની કડક કાર્યવાહી. પીએમજયમાંથી ખ્યાતિ હોસ્પિટલને ડિબાર્ડ કરવામાં આવી. હોસ્પિટલના માલિક અને ડોક્ટર વિરુદ્ધ સરકાર ફરિયાદ નોંધાવશે. સુરત ક્રાઇમ બાઇક પરથી પટકાયેલા પોલીસકર્મીના પુત્રને ટ્રકે અડફેટે લેતા મોત. કેન્ટીનમાંથી પાંચ લાખની ચોરી કરનાર સગીર ઉત્તર પ્રદેશથી ઝડપાયો. રાજ્યના ગૃહમંત્રીની ઉપસ્થિતિ. હર્ષ સંઘવીએ કરી દાદા ભગવાનની વંદના. વિક્રમ વેતાળ કાર્યક્રમ લોકો સાથે નિહાળ્યો. પૂજ્ય દીપકભાઈના આશીર્વાદ લઈ રવાના થયા.